ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના રબારીવાડા વિસ્તારમાં આવેલી અલ અક્સા ડેરી ફાર્મ પર SOG પોલીસે ગુપ્ત બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. આ દરમિયાન ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, જેના પગલે senior food safety officer C K Nimavat ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તપાસ દરમિયાન ડેરીના ગોડાઉનમાંથી સોયાબીન અને વનસ્પતિ તેલથી બનેલું આશરે ત્રીસ કિલો ભેળસેળયુક્ત લૂઝ ઘી મળી આવ્યું હતું. ડેરી પાસે ફૂડ લાયસન્સ પણ ન હોવાનું બહાર આવ્યું છે. ડેરીનો માલિક મોહમ્મદ ઇમરોઝ યુનુસ નાથાણી ઘીનું ગેરકાયદેસર વેચાણ કરતો ઝડપાયો હતો. હાલ ફૂડ એન્ડ ડ્રગ વિભાગે શંકાસ્પદ ઘીના નમૂના લેબ ટેસ્ટિંગ માટે મોકલી આપ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, શંકાસ્પદ લાગતું એવું ઘી બનાવવામાં આવતું હતું ભેળસેળ ટૂંકમાં ટૂંકમાં એમાં સોયાબીન અને વનસ્પતિની હાજરી એમાં ઘીમાં છે કે નહીં તે માટે નમૂના પણ લેવામાં આવેલા છે. બે નમૂના ઘીના લેવામાં આવેલા છે, તે સિવાય સોયાબીનનો તે અને વનસ્પતિનો પણ નમૂનો લેવામાં આવેલ છે. અને સ્થળ ઉપર અ, અ, અંદાજે જે શંકાસ્પદ લાગતું હતું, જેમાં સ- કે આ આમાં ઉમેરેલું છે વનસ્પતિને સોયાબીન, તો તે શંકાના આધારે અ, ઘીનો સીઝ માલ સીઝ કરવામાં આવેલો છે. અંદાજે લગભગ ત્રીસ કિલો જેવો માલ સીઝ કરવામાં આવેલો છે, જેની અંદાજિત કિંમત સાત હજાર ત્રણસો રૂપિયા છે. અને તે સિવાય અ, સ્થળ ઉપર તમામ કામગીરી કરી અને અ, શંકાસ્પદ લાગતું જે એના સ- નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવશે સરકારી લેબોરેટરી. એમના જે સ્થળ ઉપર અલ અક્સા ડેરી ફાર્મના જે માલિક છે, એમના જણાવ્યા મુજબ છેલ્લા વર્ષ દિવસથી અંદાજે પોતે કહે છે એ પ્રમાણે ચાલતું હતું.